नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠાના વડાલીની શેઠ સીજે હાઇસ્કુલમાં પણ અમદાવાદની સેવન્થડે સ્કૂલ જેવી ઘટનાથી ઉગ્ર વિરોધ. અમદાવાદમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા કર્યાનો મામલો હજુ તો ચર્ચાના એરણે છે, ત્યારે સાબરકાંઠાના વડાલીમાં પણ ધોરણ સાતમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વચ્ચેની મારામારી હવે આંદોલનના સ્વરૂપે ફેરવાઈ ચૂકી છે. જો કે વડાલીમાં લઘુમતી સમાજના વિદ્યાર્થી દ્વારા માર મરાયાના પગલે હિન્દુ સ્વૈચ્છિક સંગઠનો સહિત વાલીઓ મોટી સંખ્યામાં સ્કૂલમાં પહોંચી સ્થાનિક આચાર્ય સહિત તાલુકા શિક્ષણ અધિકારીની હાજરીમાં રજૂઆત કરી હતી. જો કે આજે સાંજ સુધીમાં ન્યાય આપવાની ખાતરી આપતા હાલ પૂરતો આંદોલન સમેટાયું છે. સાબરકાંઠાના વડાલીની શેઠ સીજે હાઈસ્કૂલમાં ધોરણ સાતમાં અભ્યાસ કરનાર ધ્રુવ સગરને સહ અભ્યાસ કરનારા લઘુમતી સમાજના ચાર વિદ્યાર્થીઓએ માર મારતા આજે વડાલીમાં ભારે વિરોધાભાસ સર્જાયો હતો, જેમાં સ્વૈચ્છિક સંગઠનો સહિત વાલીઓ દ્વારા મોટી સંખ્યામાં સ્કૂલ પરિસરમાં હાજર હતા. પોલીસ પણ મોટી સંખ્યામાં ખડકાઈ હતી. જોકે સ્વૈચ્છિક સંગઠનો સહિત વાલીઓએ સ્કૂલમાં રજૂઆત કરતા સ્થાનિક શાળા વહીવટી તંત્રના જવાબદારોએ પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે સમગ્ર મામલે જે કોઈ કામગીરી કરવાની થાય તે કરીએ, તેમજ આવનારા સમયમાં જરૂરિયાત મુજબના પગલાં લેવાશે. જોકે કેવા અને કેટલા પગલાં લેવાશે તે અંગે કોઈ ચોક્કસ રજૂઆત કરી શકાય નથી. સાથે શાળાના ટ્રસ્ટી એક જ વિદ્યાર્થી દ્વારા માર મનાવે હોવાની વાત કરવામાં આવી હે, તો બીજી તરફ શાળાના મુલાકાતે આવેલા ટીપીઓ દ્વારા લઘુમતી સમાજના ચાર વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ સમાજના વિદ્યાર્થી પર હુમલો કરાયા નહીં વાત કરવામાં આવી છે, ત્યારે ટ્રસ્ટી તેમજ ટીપીઓ દ્વારા કરવામાં આવેલી વાત ખૂબ ચર્ચાનો વિષય બન્યો હે. જે રીતે સાબરકાંઠાના વડાલીમાં થયેલા વિદ્યાર્થીઓ વચ્ચેની મારામારી બાદ સમગ્ર વિસ્તારમાં ચોક્કસ પગલાં ભરવાની માંગણી કરાઈ છે. જો કે માંગણી સંતોષાય તો આવનારા સમયમાં હજુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સાથોસાથ શાળાના સંચાલકો અને રજૂઆત કરવા માટે પહોંચેલા હિન્દુ સંગઠનો સહિત સમાજના આગેવાનો તેમજ વાલીઓને શાળાના અંદર પ્રવેશતા અટકાવાયા હતા. શાળાના મુખ્ય ગેટને પણ તારાબંધી કરી પોલીસે તમામ લોકોની અંદર જતા અટકાવતા મામલો ઉગ્ર બન્યો હતો. ત્યારે પોલીસ તંત્ર સહિત શાળાના સંચાલકો સામે સૂત્રોચ્ચાર કરી રામધૂન તેમજ પોલીસ હાય હાયના નારા પણ લાગ્યા હતા. જો કે હાલના તબક્કે પોલીસ તેમજ શાળાના સંચાલકો સહિત આગેવાનો વચ્ચે થયેલી બેઠકમાં શનિવાર સાંજ સુધી માંગણી સંતોષવાની બાહેધરી આપવામાં આવી છે. ત્યારે શનિવાર સાંજ સુધીમાં માંગણી સંતોષવામાં ન આવે તો સોમવારે ઉગ્ર આંદોલન સહિત બંધના એલાનની પણ હિન્દુ સંગઠનો સહિત વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગદળ હિન્દુ સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે એક તરફ અમદાવાદમાં હત્યાના પડઘા હજુ શાંત થયા નથી, ત્યાં વડાલીમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીના પગલે ભારે વિરોધાભાસ સર્જાઈ રહ્યો છે. આજે સવારથી જ વડાલી પોલીસ દ્વારા સ્કૂલ પરિસર સહિત આસપાસના વિસ્તારોમાં પણ મોટી સંખ્યામાં પોલીસ કાફલો ફેંકી દેવામાં આવ્યો હતો. તેમજ મોટી સંખ્યામાં વાલીઓ સહિત દ્વારા ઉગ્ર રજૂઆત કરાતા તમામની સમજાવટ બહાર લાવવામાં આવ્યા હતા. જોકે આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં હુમલો કરનારા વિદ્યાર્થીને લિવિંગ સર્ટિફિકેટ આપી દેવાની વાત સાથે સહમત થયા હોવાના પગલે સમગ્ર મામલો શાંત થયું છે. જોકે આવનારા સમયમાં કોઈપણ પ્રકારના પગલાં લેવાય તો વધુ એક આંદોલન વડાલીથી શરૂ થશે તેવું સ્વૈચ્છિક સંગઠનો જણાવી રહ્યા છે. જો કે આવનારા સમયમાં વડાલીથી શરૂ થયેલો આંદોલન કેટલું વ્યાપક બને હે તો સમય બતાવશે, પરંતુ હાલ પૂરતું સમગ્ર આંદોલન કાર્યવાહીના નામે કંટ્રોલ થયું હે ત્યારે જોવું એ રહે છે કે આવનારા સમયમાં સ્કૂલ સંચાલકો દ્વારા કેવા અને કેટલા પગલાં ભરાય હે. વધુ માહિતી માટે જોતા રહો G P M C news twenty four by seven live.
મમા.
કઈ શાળામાં અભ્યાસ કરે?
સીજી.
કોને માર કોને માર્યો?
હા.
કોને માર માર્યો તને?
ઝેદ ઝેદ ફૈઝાન ફૈઝલ સોબાન.
શું કીધું એ લોકોએ માર્યો ને પછી?
चाकू पे आने के तरह का परिवार ने मारी गाली शेरी गाली ने काले पंच लीन आए।
શું શેનાથી માર શેનાથી માર્યો?
माला फाती।
બીજું કઈ લઈને આવ્યો તે?
संपा मारे तो पास।
શું છે, આજે શાળામાં કેમ નથી ગયો?
હા.
આજે શાળામાં કેમ નથી ગયો?
મારે તો મારે તો કલ મારે ન્યાય ન્યાય મળવું જોઈએ તો જ શાળામાં જવું.
શું નામ તારું?
ધ્રુવ.
એ શાળા છૂટ્યા પછી ધોરણ સાતના બે વિદ્યાર્થીઓ, એ બે વિદ્યાર્થીઓનો ઝઘડો થયો, લાફાલાફી થયું અને એ પછી બીજા દિવસે જાણ થઈ આચાર્યને, એટલે આચાર્યએ બંને વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવી અને આ બંને બાળકોને શિખામણ આપે, આવું ન કરે એની એમને વાત કરી. અને આ જે બનાવ છોકરાઓને મારામારી થઈ એ બંને છોકરાઓ નાના છોકરાઓ છે, બાર વર્ષની નાની ઉંમરના, સાતમા ધોરણમાં ભણતા. એટલે આ આ છોકરાઓ બંનેને આજે વાલીઓ પણ એવું કહ્યું, એમને બોલાવીને સમજાવ્યો વાલીઓને, એટલે વાલીઓને તો કહ્યું કે ભાઈ અમે સમજાવી લઈશું બંને છોકરાઓને. એ પ્રશ્ન ત્યાં પૂરું થઈ ગયો. પણ આજે સવારે વીએચપી અને બજરંગ દળના નામે મેસેજ મૂકેલો હતો કે વિવેકાનંદ ચોકમાં એકત્રિત થવું. હવે ત્યાં એકત્રિત થયેલા હતા, તો એમાંથી ઘણા બધા લગભગ પાંચસો જેવા છોકરાઓ સગર સમાજના એ અહીં આવેલા અને એમને રજૂઆત કરી કે ભાઈ એમને અત્યારે તમે સર્ટિફિકેટ આપી દો. એટલે અમે એવું કહ્યું એમને કે અમે તાલુકા કેળવણી નિરીક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારીને આની જાણ કરી છે અને એ જે કહેશે એ રીતે અમે વર્તીશું.
હાલ શું મામલા જે સમજાવટમાં શું શું આવ્યો નિર્ણય?
કહ્યું
સમાજના સમ- સમજાવટમાં શું નિર્ણય આવે છેલ્લે? સર્ટી આપવાની વાત છે કે અ, રજૂઆત કરી છે આગળ?
નહીં, હમણાં શિક્ષણ વિભાગ તરફથી જાણ કરવામાં આવશે કે સર્ટી આપી દો તો સર્ટી આપી દઈશું. એમાં કંઈ એ વાલી પણ લઈ શકે છે સર્ટી, વાલી પણ માગી શકે છે.
કઈ કઈ સમાજના છે બંને?
કોણ? એક એક મુસ્લિમ સમાજનો છે ને એક સગર સમાજનો છે, બે સમાજ.
બંને છોકરાઓ કઈ કઈ?
માર મારનાર વિદ્યાર્થીઓ કઈ સમાજના છે?
કયો?
માર મારનાર વિદ્યાર્થીઓ કઈ?
નહીં, વિદ્યાર્થીઓ નહીં, બે વિદ્યાર્થીઓ વચ્ચે થયું છે, અમે બીજા કોઈ વિદ્યાર્થી જ નહીં.
ચાર વિદ્યાર્થીઓના નામ આવે છે, ચાર વિદ્યાર્થીઓ માર મારે છે.
ના ના ના, ખોટી વાત છે. એવા ચાર વિદ્યાર્થી કોઈ નહીં. અને શાળે છૂટી ગયા પછી કંઈ રસ્તામાં એમને ઝઘડો થયો હશે અને બે જ વિદ્યાર્થીઓને થયેલો છે, કોઈ ચાર વિદ્યાર્થીઓને થયેલો નથી.
હિન્દુ સંગઠનો દ્વારા આપની સાથે આજે બેઠક કરવામાં આવી, કયા મુદ્દાઓ સાથે ચર્ચા વિચારણા થઈ છે?
નહીં, એમણે તો રજૂઆત કરી કે ભાઈ આ જે મુસ્લિમ છોકરો છે એને તમે સસ્પેન્ડ આપી દો, બસ. એમની બીજી કોઈ વાત નહોતી, એમની કોઈ બીજી માગણી પણ નહોતી.
વીસ તારીખે જે ઘટના બની એમાં વિદ્યાર્થીઓ શાળા છૂટ્યા પછી એમની વચ્ચે થોડી ઝપાઝપી થઈ હતી અને એ બાબતે વિદ્યાર્થીએ એકબીજાને થપ્પડ મારી હતી. અને એ બાબતની જાણ જ્યારે મને થઈ એ વખતે મેં જે વિદ્યાર્થીઓએ આ કર્યું છે એ વિદ્યાર્થીઓને ફોન કર્યા વાલીઓને અને બીજા દિવસે સ્કૂલમાં મળવા માટે બોલાવ્યા. અને બીજા દિવસે જ્યારે વાલીઓ આવ્યા અને એમણે સ્વીકાર્યું કે ભાઈ આવી આવી ઘટના બની છે અને બાળકો વચ્ચે ઝપાઝપી થઈ છે, અને એના પછી એમણે માફી પણ માગી વિદ્યાર્થીઓએ અને વાલીઓ પણ માફી માગી. પણ આ બાબતે માનનીય ટીપીઓ સાહેબે મને નિવેદન આપવાનું કીધું એટલે એ બાબતે મેં એમને નિવેદન આપ્યું છે અને ત્યારબાદ એ જે એ એ જે કાર્યવાહી થશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
કયા કયા સમાજના છે?
જે વિદ્યાર્થીને વાગ્યું છે એ સગર સમાજનું છે અને જે વિદ્યાર્થીઓ માર્યો છે એ મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ છે.
કેટલા વિદ્યાર્થીઓ છે મુસ્લિમ સમાજ?
ચાર વિદ્યાર્થીઓ હતા.
ઓકે, અને હાલ શું નિર્ણય લેવામાં આવ્યો?
એટલે આમાં એલસી આપવાનો કે ના આપવાનો એ નિર્ણય અમે ના લઈ શકીએ. આમાં જો વાલી અરજી કરે કે ભાઈ એલસી આપો તો અમે અરજી એલસી આપી શકીએ. બાકી ઉપરથી જો ડીઓ કચેરી, ડીપીઓ કચેરી અમને કહે કે ભાઈ તમે તમારે આ વિદ્યાર્થીને એલસી આપી દેવાનું તો અમે એલસી આપી શકીએ. બાકી અમે જાતે અહીંયા કોઈ વિદ્યાર્થીને એલસી આપી ના શકીએ અમારી રીતે.
સંચાલકો દ્વારા શું?
સંચાલકો દ્વારા પણ આ જ પ્રમાણે નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ આ કાર્યવાહી આપણી ઉપર આગળ આપણી ઉપરની જે ઓફિસ છે એમાં આપણે કાર્યવાહી કરીએ અને જો વાલી અરજી આપે એલસી લેવા માટે તો અમે એલસી આપીશું. બાકી સ્કૂલમાંથી ડાયરેક્ટ અમે એમને એલસી ના આપી શકીએ. અમિતભાઈ એમ પટેલ.
મને જે મેસેજ મળ્યા હતા એ પ્રમાણે હું શાળાની મુલાકાત લીધી, શાળાના મુખ્ય શિક્ષકની મુલાકાત લીધી, શાળાના મુખ્ય શિક્ષક હંગાથી પરામર્શ કરી, એમના જોડે વાત કરી તો એકવીસ તારીખની ઘટના હતી. એમને ચાર ને પચીસ કલાકે શાળા છૂટવાનો સમય છે અને શાળા છૂટ્યા પછી ચાર ને પિસ્તાલીસ કલાકે બાળકોમાં ઝપાઝપી થયેલી હતી.
શું થયું ત્યારબાદ?
ત્યારબાદ બાળકો ઘરે ગયા. બીજા દિવસે મુખ્ય શિક્ષક જોડે ટેલિફોનિક વાતચીત થઈ, એમને બોલાયા. બીજા દિવસ સંગઠનો એ એ મેઇન ગેટ છે ત્યાં હાજર રહી અને હલ્લાબોલ જેવું કર્યું હતું, બરાબર. એ સમય
આજે આજે કયા પ્રકારની ચર્ચા વિચારણાઓ થઈ?
આજે તો ચર્ચા વિચારણા એ પ્રકારની થઈ કે ભાઈ, મુખ્ય શિક્ષક જોડે આપણે એ એમનું જે નિવેદન હતું એ નિવેદન લેવામાં આવ્યું છે. પછી વાલીને બોલાવી અને વાલીને જે બાળક ખાતે ઝપાઝપ કરી છે વાલીને બોલાવી અને બાળક વાલી જોડે વાત કરવાની છે કે ભાઈ, તમે જો તમારું બાળક આ રીતે જો વારંવાર બાળકો સાથે ઝઘડા કરે, એમના જોડે સંમતિપત્રક લઈને ના માને તો પછી એની એલસી આપવાની અમે વાત કરી છે.
હાલ તો સર્ટી નહીં આપવામાં આવે.
હાલ તો નથી આપ્યું.
શું નામ આપનું?
મારું નામ ઈશ્વરભાઈ,
હોતો.
તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી.
અને યોગ્ય ભાષામાં જવાબ આપ્યો છે અને આપણને બાંયધરી આપી છે કે આ લોકોને બરાબર અમે યોગ્ય ન્યાય મળે એ પ્રમાણે પરિવારજનોને યોગ્ય ન્યાય મળે એ દિશામાં કામ કરશું.
કઈ રજૂઆતો કરવામાં આવી હતી અને કયા મુદ્દા ઉપર ચર્ચા વિચારણા થઈ?
મુદ્દા ઉપર જે આ સ્કૂલની અંદર જે ઘટના બની એના અનુસંધાનમાં કે સ્કૂલના સંચાલકોએ, ઉપરથી પ્રાંત અધિકારીએ, ડીઓ સાહેબે બધાએ પૂરી પૂરી રીતના એમને ન્યાય મળે એ પ્રમાણે પગલાં લેશું એવી બાંયધરી આપી છે.
કઈ ચર્ચા વિચારણા કયા પ્રકારે થઈ?
ચર્ચા વિચારણા એ પ્રકારે થઈ કે અમે યોગ્ય ભાષામાં તમને સારી રીતે પરિવારજનોને ન્યાય મળશે એ રીતે અમે એલ એલસી અમને આપી દઈશું અને એના આગળ કાર્યવાહી કરશું.
કેટલા કેટલા દિવસનો? હિન્દુ સંગઠનો સહિત આગેવાનો દ્વારા કયા મુદ્દા મૂકવામાં આવ્યા?
હિન્દુ સંગઠનો અને બજરંગ દળ દ્વારા એ રીતના મુદ્દામાં આપવામાં આવ્યા કે જો આગળ જો કાર્યવાહી નહીં થાય તો અગાઉના દિવસોમાં આંદોલન કરશું.
કયા પ્રકારના મુદ્દા કયા હતા?
મુદ્દા એવું હતા કે આ જે ઘટના બની તો એના ઉપર કડક કાર્યવાહી થાય, એમને તાત્કાલિક ધોરણે એલસી આપવામાં આવું, બધા મુદ્દા.
અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓની એલસી આપવામાં આવી છે અને કેટલા દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે શાળા સંચાલક?
શાળા સંચાલકોએ અત્યાર સુધી તો તાત્કાલિક ધોરણે એલસી આપેલા છે, અહીંયા આગળની પણ બધા દાખલા એવા છે, તો હવે આમાં શું થાય છે જોવાનું રહ્યું. સમય અમને આજે સાંજ સુધીનો આપવામાં આવ્યો છે, ચાર વાગ્યાનો. પ્રાંત અધિકારી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે સાંજ સુધીમાં અમે આનો નિર્ણય લઈ લઈશું. ના આવે તો અમે રોડ બ્લોક કરશું. સોમવારના અંદર સ્વયંભૂ વડાલી બંધનું એલાન.
ધ્રુવ સગર નામના છોકરાને જે રીતે મારવામાં આવ્યો છે વિધર્મીઓ દ્વારા, તો ગામના લોકોની અંદર પણ એક આક્રોશ હતો. ગામના લોકો, હિન્દુ સંગઠનો, તમામ સંસ્થાના આગેવાનોએ શેઠ સીજે હાઈસ્કૂલના સંચાલકો સામે એવી રજૂઆત કરી કે આ ઘટના પહેલી નથી, અગાઉ પણ એવી ઘટનાઓ બનેલી છે. તો આવી ઘટના એક અમદાવાદમાં પણ હમણાં સેવન્થ સ્કૂલની અંદર ઘટના બની છે, તો એવી ઘટના સ્કૂલની અંદર ન થાય અથવા તો સ્કૂલ બદનામ ન થાય એ માટે તમામ વડાલીના નગરજનોએ શેઠ સીજે હાઈસ્કૂલમાં પ્રશાસનને રજૂઆત કરી છે અને એ રજૂઆત સાંભળતા સ્કૂલ પ્રશાસન, પ્રાંત અધિકારી અને તમામ સંગઠનના આગેવાનો દ્વારા સ્વીકાર્યું છે કે આજે આજે સાંજ સુધીમાં એ વિધર્મી વિદ્યાર્થીઓ છે તેમને એલસી આપી દેવામાં આવશે એવી એમને બાહેધરી પણ આપી છે.
કેટલા વિદ્યાર્થીઓને આપવામાં આવશે?
એ ચાર વિદ્યાર્થીઓ કંઈક હતા ધ્રુવ સગર નામના છોકરાને મારવામાં. તો અમારી તો બધા લોકોની માગણી એવી છે કે જો આવા લુખ્ખા તત્વો હોય તો ચારે ચારને એલસી આપી દેવામાં આવે. અને પરિવારની માહિતી મુજબ એ ચારે લોકોને ગઈકાલે બોલાવ્યા હતા અને એમને સ્વીકાર્યું પણ હતું કે અમે એને ઘોઘરી દબાવવાનો પ્રયાસ કર્યો હતો, ચક્કુ બતાવવાનો પ્રયાસ કરેલો. તો સ્કૂલ પ્રશાસનને વિનંતી કે એ પ્રકારનો ઉપરના લેવલે જવાબ રજૂ કરે, જેથી કરીને ચારે ચાર લોકોને એલસી આપીને ઘર ભેગા કરે. કેમ કે અમદાવાદ જેવી ઘટનાની આપણે રાહ જોવી નથી, એટલા માટે સ્કૂલ બદનામ ન થાય, વડાલી શહેર બદનામ ન થાય એવો આપણો બધાનો પ્રયાસ છે.
માંગ નહીં સ્વીકારે તો શું કરવામાં આવશે?
માંગ ન સ્વીકારાય તો આવી જે ઘટનાઓ બને તો સ્વાભાવિક છે કે લોકો ઉગ્ર બને, તો ઉગ્ર ના બને એના માટે સ્કૂલ અથવા તમામ પોલીસ પ્રશાસન કે વહીવટી તંત્ર કે જિલ્લા શિક્ષણ અધિકારી એ પ્રકારનું પગલું ભરે, જેથી દરેક લોકોની અંદર એક દાખલો બેસે.